ગોરદાદા રાજી થઈ ગયા પછી બાપુ દ્વારકા ઘણીવાર જતા હોય ને એટલે પૂજારી ના ફોન આવે કેટલે પગ્યા કેટલે પગ્યા એટલે મેં પાછા ઈ કોઈ દી કઈ લે નહીં નઈ ત્યારે એમ થાય કે કઈ પછી એકવાર બાપુને મેં પૂછેલું બાપુ જ્યારે દ્વારકા જાવ એટલે પૂજારી બહુ પૂછે કેટલે પગ્યા એટલે મને એમ કે બાપુએ કીધું મને કે કોઈ આપણી ઘરે મોટો મહેમાન આવવાનો હોય તો આપણે હરખ હોય કે નહીં આપણે કે હા એટલે આપણે વારાઘિયે ફોન કરીએ ને કેટલે પગ્યા એરપોર્ટ આવી ગયા ગાડી વાળો મળી ગયો નીકળી ગયા ભાવનગર બારા કેટલે પગ્યા બુધેલ વટી ગયા મિત્ર આપણે ખબર જ છે કે હવે દોઢ કલાક થશે એ પેલા કલાક પેલા અહીંયા આવવાના નથી છતાં આપણે પંદર પંદર મિનિટે શું ફોન કરી કે અંદરથી રહેવાતું નથી ક્યારે આવે ને આનંદ કરીએ તો એમ મન કે અહીંયા લાખો માણસ દર્શને આવતા હોય પણ અમુક છોકરો આવતો હોય ને તો એને લાડ લાદતો હોય કે આજ મારો દીકરો બહાર કેદુનો ભણે માઇન્ડ આજ ઘીરે આવે છે તો કેટલે ભોગ્યો હાલ પૂછી લઉં તે મૂર્તિ ન બોલીએ કે એટલે એ પૂજારીને પ્રેરણા કરે પૂછતો કેટલે ભોગ્યો માયલું એની આગળ તો માયલું હું નાનું જીવડું ન કહેવાય આપણે તમે પ્લેનમાં નીકળો ને પછી આપણે ખેતરો જોઈ જ બાક જવડા જવડા દેખાય ત્યારે આપણે એમ થાય આ બાક હેઠા દેખાતા તો આપણે ભાઈ ના માણાના પેટના તાવ છે જ નહીં આપણું ભાઈ હા લહેર કરો આનંદ કરો એટલે સુદામાએ ફોન કર્યો સુદામાએ કૃષ્ણ કૃષ્ણને કીધું કે કૃષ્ણ ભલામણા તે બધું એ પોગાડી દીધું ને કેતો નથી એ કે હવે તો બધું રેડી થઈ ગયું ને તક આ ભૂતકાળને ભૂલી જાઓ હાર ઉઠી જાય એટલે ભૂતકાળને તરત ભૂલી જાવ બોલો આમ કેતો હતો હવે હાટું નો વાળું તો કેજો તો પાછા હતા ને અહીંયા વૈયા જાઓ એટલે ભગવાન કૃષ્ણે કીધું સુધા મને હવે તો ઘરના રથ ને બધું છે ઓળખે તો હાલીન ઠળ લઈને આવ્યો એને કીધું હવે છોકરાઓને મારા ગોરાણીમાં ને બધાને લઈને આવો એટલે સુધામાં ઘરના રથ લીધ ગયા

એટલે એમ કે થોડીક બે ત્રણ બાજુ હોય છે આશીર્વાદ દીધું પહેલી આવે ને કીધું આયુષ્યમાન ભવા બીજી ને કીધું અખંડ સૌભાગ્ય ભવા હા બીજી આવે ને કીધું પુત્રવાન ભવા હા પણ વાય લાય કૃષ્ણ ના ઘેરે તો ક્યાંય પછી તો સુદામાય બોલવાનું બંધ કર્યું આમ કરવા ભવા હા ભવા ભવા પછી તો ભવા બંધ થઈ ગયો ખાલી આમ પછી તો હાથે દુખી ગયો પછી માથું સુદામાન કૃષ્ણ કીધું કે ભાઈ મારા ઘરમાં તારે ડખો કરાવો મૂળ આવ્યો છો બીજી વાત કે શેનો ડખો એ કે પેલ્યુ આવ્યો અને બોલી બોલી દીધું પુત્રવાન ભવહન આયુષ્માન ભવહન અખંડ સ્વભાગ્ય ભવહન બીજું આવીને ખાલી ભવહન અત્યારે ખાલી માથું જલાવવા એટલે ઓલ્યું અણ માને ક્યુ માને કેવું છે ને મારે બધું ભાઈ હરી એટલે તું મારા ઘરમાં જો તો દિવાળી ન મારતો પછી સુદામાએ કીધું જો આ દેશનો ભજન અને બ્રાહ્મણ કેવો હોય કે કૃષ્ણ બધી ગોપીઓને સરખા તારી બધી પટરાણીઓને સરખા આશીર્વાદ જોવે છે ને ત્યાં કે હા ત્યાં એ કામ કર ને તું જ મને પગે લાગી લે ને એટલે બધીને આશીર્વાદ મળી જાય એ બ્રહ્મને પગે લગાડીએ કે એ બ્રાહ્મણા છે એટલે પછી સુદામાન બધા બેઠા ને પછી કીધું કે બે થાય એટલે સુદામાએ કૃષ્ણને કીધું કે હે કૃષ્ણ બધા તારી લીલાની વાતો કરે તો મને તો તારી લીલાની ખબર નથી તો તારી લીલા નહીં હવે કૃષ્ણ દાંત કાઢ્યા મનમાં કે અહીંયા મેલ ઊભા થઈ ગયા લીલા નહીં દેખાણી હોય પણ કૃષ્ણને શું ને અને ઘડી હલવાડવો તો છે જ એટલે કીધું કે સુદામા કઈ લીલા ને એવું કઈ હોય નહીં રામ લીલા જુઓ જેથી તો રામલીલા હોય જ ને એમાં કાંઈ હા એવું કાંઈ છે નહીં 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 મારે તારી લીલા જોવી એટલે કીધો રૂક્ષમણે સત્યભામાં એ કુબજુ તમે રસોઈ બનાવો ને તો આ ભલે લીલાને એવું કહે પણ લીલાને એવું કાંઈ નહીં પણ અમે બે હારે ભણતા નદીમાં હારે નાતા એ પછી કોઈ ભાઈબંધ આવ્યો નથી આ પહેલી વાર ભાઈબંધ બરોબર આવ્યો છે તો અમે ગોમતીમાં નાતા આવી અમે નાહી ના આવી રીતે રસોઈ તૈયાર કરી નાખો એ કે ભલે લહણ ફોલતા દેજો એવું નતું કીધું તો આપણને જે થતું હોય કેવું પડે ને બધું એટલે ભગવાન કૃષ્ણ અને સુદામા બે ગોમતીએ સ્નાન કરવા ગયા સાહેબ ઘટના આવળજો છે એક જ મિનિટ એ ગયા ને એટલે પછી બે આમ ગોમતીને કાંઠે આમ ધોતિયા પહેરીને બેઠા ને પછી કૃષ્ણે કીધું કે સુદામા આપણે સાંદીપનિ ઋષિના આશ્રમે આરે ભણતા અને નદીમાં નાવા જતા ત્યારે આપણે ડૂબકીદાર રમતા યાદ છે તને ખા કોણ વધારે પાણીમાં રહી શકે એ આપણે પ્રયોગ કરતા ને કે હા તો હાલને આજે આપણે ડૂબકીદાર રમીએ કોણ વધારે પાણીમાં રહી શકે તા કે હાલ આ એવું કરી આવે લે કૃષ્ણ પહેલાં તું ડૂબકી મારી એટલે ભગવાન કૃષ્ણે ડૂબકી મારી એટલે પણ તરત પાછા બારા નીકળ્યા કે હવે હવે સુદામા ન કાય જાય હવે ઉંમર દેખાય હવે પૂરું થઈ ગયો નથી નથી હા લઈ જાય ભાઈ લે જોઈ સુદામા તું ડૂબકી મારી જોઈ અને ભગવાન કૃષ્ણએ જ્યાં કીધું સુદામાને ડૂબકી મારવાનું સુદામા એ ભાઈ જ્યાં ડૂબકી મારી અને મારા કાનુડાએ લીલા ચાલુ કર્યો સુદામા તણાણા પણ ઊંધા આમ આમ નહીં ઓલી કરતા લાય તો દરિયો આવી જાય પણ કાંઈક એવી વેળ ચડી દરિયા લઈને આમ ઉપાડ્યા સુદામાને અને એટલા જોરથી તણાણા સુદામા રાડ્યું નાખતા જાય હે ગોમીન હે કૃષ્ણ બચાવ બચાવ પકડ કાનુડો કે પકડે બીજા તારે લીલા જોઈ ને જોઈ લે બંદાના ખેલ આ અને એટલા સુદામાં તણાણા અને એને ભાન ન રહી કેટલું તણાઈ ગયા એમાં જે બારા નીકળ્યા ત્યાં એક નગર ને નગરનો મોટો દ્વાર એ દ્વારે જ્યાં પગ્યા ત્યાં તો કડાક દિન દરવાજો ખુલ્યો અને હેમર હાથી આવ્યો અને હાથીએ સુદામાની ઉપર કળો ઢોળ્યો આનો તો વિનું ધોચ્યું અને કળો ઢોળ્યો માથે તા તો નોબત્યું નગારા મળ્યા વાગવા મહારાજાને ઘણી ખમમાં નગરજનોએ ટોળા આવી ગયા સુદામા કે હું સાહેબ ભાઈ કે બીજું કાંઈ નથી અમારા રાજા ગુજરી ગયા હતા વારસદારમાં બીજું કોઈ હતું નહીં અને અમારા જ્યોતિષે જો જોઈને કીધું હતું કે આ તિથિન આ વારને દિવસે જે નથી માલી નાયન પહેલો બારો આવે અને હાથી જેના માથે કળો ઢોળે એ તમારો રાજા એટલે તમે અમારા રાજા છો રાજાને ઘણી ખમમાં હે પીળા પિતા પર જામા મહારાજા સુદામાને ઘણી ખમાન સિંહાસન ઉપર લગાડીને ગયા ખમા ગોમતીનો ઘાટ ગયો પછી તો ભાઈ એવું રાજ આલ્યું આજુબાજુના તમામ રજવાડા જીતી લીધા છત્રપતિ બનવાની તૈયારી હારી હારી ઠેકડેલી મેળ્યા માગા બેટી બચાવ અભિયાન ચાલુ થઈ ગયું લાવો પાણી મૂકી ગયો અહીંયા બાય એક છોકરો કન્યા જોવા ગયો ને તો છોકરીની માયાએ કીધું કે આ છોકરાને પસંદ કરતી જ નહીં બટાતા કેમ તા આટલા ડો મને જોવા આવ્યા પો આવું છે હા તો છોકરા આવે આવવા મોટા મોટા રજવાડામાં લગ્ન છે રાણી કેટલા વર્ષ થઈ ગયા છે ગણતરી કરો ગણતા નહીં હા તમે ગણવા જાવ તો મારો પ્રોગ્રામ અગિયાર રાણી અગિયાર રાણી ને અગિયાર અગિયાર દીકરા છે આપણે ક્યાં જબલા ઘોડિયા લઈ દેવા બળી ત્યાં બોલવું છે ને આપણે તો પણ ટૂંકમાં સમય બહુ જાજો ગાળો વયો ગયો ને એવો ધામધૂમથી રજવાડું હાલે છોકરાએ તમને કહું યુવાન થવાની તૈયારીમાં ઘોડલા ખેલવે છે છોકરા બાપુજી બધાને અરે મોજ કરે છે સુદામા બાપુ અને એમાં આરું બન્યું એવું ભાઈ મેન પટરાણી હતા એ ગુજરી ગયા એને સમજા યાત્રા નીકળી રામ રામ એક ભાઈ પત્ની ગુજરી ગયા ને ભાઈ ના પત્ની નીકળી રામ રામ ગામના શોખ માં જીવ ચડી ગયેલો પણ આવડો ઉતાવળ કરી ગયેલો જલ્દ લે જાવ ઢેર મેં રખા ક્યાંય એ ડાયલ જેવી માથામાં લાગી ને તો બેન વાડા પકડીને ઉભા થઈ ગયા ક્યાં લઈ જાવ એ રોજા આવો તમારું નરક માં સારું નહીં થાય એ ભડોદી ને એઠું ઉતાર્યું શેરી વળાવી સજ કરો ને ઘેર આવો ને પાંચ વર્ષ એ બેન જીવ્યા પાંચ વર્ષ પછી પાછા ગુજરી ગયા પાંચ વર્ષ પછી ગુજરી ગયા ને એ નીકળ્યા હમણાં સ્લીપિંગ કોર્સ રામ રામ એમાં જ્યાં ચોકમાં લીમડો ભળ ગયો એનો ધણી આ જે બેન ગુજરી ગયા એનો ધણી વાહડો લઈને દોડ્યો ઉભા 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 રહ્યો વાંહડે કરીને ડાળ વિશે રાખીને પછી કીધું હવે ધીરે ધીરે કાઢો આ પાછી આફળ છે તો પાંચ વર્ષ આવી છે પાછી અને પ્રેમ કહેવાય ભલા મને એમાં સુદામાના જે એ જે રાણી હતા એ ગુજરી ગયા એ ગુજરી ગયા એટલે એની જે નદીના પટમાં લઈ જે નદીમાં લઈ સુદામા બહાર આવ્યા એ નદીના પટમાં ભાઈ એની છે ખડકાણી રાણીને છે ઉપર પોઠાડ્યા છે બાજુમાં બીજી છે ખાલી પડેલી અન સેનાપતિ એ કીધું સૈનિકો સાવધાન સાવધાન પકડ લો ભાગ ન તો જણાય પાદામા ભાલા ઠેરાયા સુદામા કે શું છે સેનાપતિ કે શું છે અહીંયા નિયમ છે બીજા રજવાડામાં રાજા ગુજરી જાય તો વાહે એની રાણીને સતી થવું પડે અમારા રાજનો નિયમ છે રાણી ગુજરી જાય તો વાહે એના પતિને સુદામા કે ભાઈ હું તો બ્રાહ્મણ છું ત્યાં કેટલા વર્ષે રાજ કર્યું ત્યારે સુનું ક્યાં ગીતી તારે નો આલે રાજા શું તમે અમારો નિયમ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જવહર કરવું પડે તમારા પતિ ની પાછળ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જવું જ પડે આ પેલા રાણી છે તમારા પ્રથમ રાણી છે ભાલા આવી ગયા લે સુધા બેન આગળ છોકરા ઘોડા ખેલો ખેલોતા નો આવ્યો તારો બાપ આડો ક્યાંય બરોબર એના રાણીને અગ્નિ દેવાનો અહીંયા સુદામાં જે લાકડા ઉપર બેઠા છે ના કાકડો ઓડાડ્યો વરાળ આવી સુદામાએ નિર્ણય કર્યો બળીને મરવું એને કરતા હા મો નદીનો ગુનો છે એમાં ભલે પછી બુડીને મરવું આ બારા તો નહીં નીકળવા દે એને કહેતા પાણીથી મરીએ તો ઓછી તકલીફ આવે વરાળથી તો કેમ અને ફરતા સૈનિકો બેઠેલા અત્યાર સુધીમાં ગીગાભાઈ બે જ વ્યક્તિએ સલાંગ મારી એક લંકામાં જાતે વખતે હનુમાને જેમ સલાંગ મારી અને ઓલા પર્વતને પાતાળમાં નાખી દીધો બાપુ આ બીજી સલાંગ સુદામા એ મારી આ એવી હતાળાંગ મારીને ઓલા લાકડા હતા ને પગનું જોર લગાડ્યું ને ઓલા લાકડા હતા ને એ બધા સૈનિક સૈનિકમાંથી અને સુદામાં જેમ પિત્તળીયો ડેડકો જાય એમ પૂનામાં ગયા હો તુલસીદા બાપુ આમ ગયા હો

કૃષ્ણના ઝરુખેજી ને પાછા હિંડોળે બેઠા તોય સુદામા બારીએલી ડોકાય બજારમાં ઓલા વાહ ન થાવતા ને પછી આકલ મારી કૃષ્ણને કૃષ્ણએ કે સુદામા બેસવા ને તમે આ રુક્ષમણી સુ રસોઈ ની વાર છે અમે નાયન ભઈ આવ્યા તો અંદર થી રસોડા જવાબ આવ્યો કે પ્રભુ હજી એક રોટલો ચડ્યો ને ત્યારે સુદામાએ નક્કી કર્યું કે કનૈયાના ઘરનો એક રોટલો ચડેતા તો આપણી આખી પેઢી વહી ગઈ હોય સાહેબ અને પછી કૃષ્ણએ કીધું કે સુદામા ક્યારનો કહેતો હતો ને લીલા લીલા આ મારી લીલા છે મારી લીલાનો અપરંપાર છે ત્યારે અત્યારે આપણે જીવતા હોય ને ત્યારે એમ થાય કે કૃષ્ણની લીલા છે કે વાસ્તવિક જીવીએ છીએ અને સારું જ્યારે જીવવા મળો ત્યારે માનજો કે તમારા ઉપર કૃષ્ણની લીલા ચાલુ થઈ છે ભલામણા એની ઉપર કોઈ દી શંકા ન કરતા એને આનંદ કરવાનો લહેર કરવાનો કારણ કે કૃષ્ણ દેવ જેવો છે